આજથી રેલવે મુસાફરોને મોંઘવારીનો ઝટકો લાગશે. લાંબા અંતરના રેલવે પ્રવાસનું ભાડું વધારવામાં આવ્યું. 215 કિલોમીટર સુધી સામાન્ય શ્રેણીમાં કોઈ વધારો નહીં. 215 કિલોમીટરથી વધુ અંતરે સામાન્ય શ્રેણીમાં પ્રતિ કિમી 1 પૈસાનો વધારો અને મેલ એક્સપ્રેસ ટ્રેનોના નોન એસી અને એસી કોચમાં પ્રતિ કિમી 2 પૈસાનો વધારો કરાયો. 500 કિલોમીટર નોન એસી મુસાફરી પર આશરે 10 રૂપિયા વધુ ચૂકવવા પડશે. ભાડા વધારાથી રેલવેને આશરે 600 કરોડ રૂપિયાની વધારાની આવકની અપેક્ષા છે. ભાવ વધારો કરવાથી તેની સીધી અસર લોકોના ખિસ્સા ઉપર પડશે. સામાન્ય જનતાની ઉપર સીધી અસર જ પડશે.
રેલવે મુસાફરો માટે મોટી ખબર છે. 26 ડિસેમ્બરથી લાંબા અંતરના રેલ પ્રવાસ પર મોંઘવારીનો અસર જોવા મળશે. રેલવેએ ભાડામાં વધારાનો નિર્ણય લીધો છે. કલ્પેશભાઈ બારોટે જણાવ્યું હતું કે ભાવ વધારો કરવાથી લાંબી મુસાફરી કરવાવાળી સામાન્ય જનતાને ખૂબ મોટી અસર પડશે અને સરકાર ઉપર આક્ષેપ પણ કર્યા હતા. જો કે રેલવે દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે કે 215 કિલોમીટર સુધીની મુસાફરી માટે સામાન્ય શ્રેણીના મુસાફરોને રાહત આપવામાં આવી છે અને અહીં કોઈ ભાવ વધારો નહીં થાય, પરંતુ તેનાથી વધુ અંતર માટે સામાન્ય શ્રેણીમાં પ્રતિ કિલોમીટર 1 પૈસાનો અને મેલ એક્સપ્રેસ ટ્રેનોના નોન એસી તથા એસી કોચમાં પ્રતિ કિલોમીટર 2 પૈસાનો ભાવ વધારો કરવામાં આવ્યો છે. આ ભાડા મુજબ 500 કિલોમીટર નોન એસી મુસાફરી માટે મુસાફરોને લગભગ 10 રૂપિયા વધારાના ચૂકવવા પડશે. આ નિર્ણયથી રેલવેને અંદાજે 600 કરોડ રૂપિયાની આવક થવાની શક્યતા છે. ભાવ વધારો કરવાથી ગરીબ તબક્કાના લોકોને સીધી અસર પડશે તેવો પૂર્વ સભ્ય ZRU western રેલવેના કલ્પેશભાઈ બારોટે જણાવ્યું હતું.
રેલવેમાં ભાવ વધારો થયો છે, શું કહેશો આ બાબત?
કલ્પેશ બારોટ, પૂર્વ સભ્ય, ZRUCC, western રેલવે. આજથી જે રીતે રેલવેમાં ભાડું વધારવામાં આવ્યું છે કે 1 કિલોમીટર પર 1 પૈસા અને એસીમાં 1 કિલોમીટર 2 પૈસા, વર્ષે દાડે પેસેન્જરોના ખિસ્સામાંથી સરકાર 600થી 650 કરોડ રૂપિયાનો લૂંટ આ પ્રજા પાસેથી લઈ રહી છે. અને જે રીતે ગરીબો માટે ટ્રેનમાં બેસવાનું, પ્લેનમાં બેસવાનું એક સપનું છે, આવનારા દિવસોમાં આ જ રીતની જો સરકારનો વહીવટ રહેશે તો મને એવું લાગે છે કે ટ્રેનમાં પણ બેસવું પેસેન્જર માટે એક સપનું થઈ રહેશે. અને જ્યારથી સરકાર આવી છે, કોઈને કોઈ માને ભાવ વધારો કરે છે, એની સામે જે સુવિધા પેસેન્જરને આપવી જોઈએ એ કોઈપણ પ્રકારની સુવિધા ટ્રેનમાં આપવામાં આવતી નથી. માત્ર સરકાર લૂંટવાનું કામ કરી રહી છે એવું મારું સ્પષ્ટપણે માનવું છે.
આનો ખર્ચ મુસાફરોની સહુલત માટે થશે એવું કહેવામાં આવી રહ્યું છે.
સરકાર તો બધી વાતો કરે છે, પણ તમે આજે પણ તમે જુઓ કે કોઈ સુવિધા ટ્રેનમાં નથી. સરકાર જે ભાવ વધારો કરી જે આર્થિક ફાયદો સરકાર લઈ રહી છે, એનો ફાયદો સીધો સરકારની જાહેરાત માટે રેલવે પ્રશાસન કરશે એવું મારું માનવું છે. આજે પણ તમે જુઓ કે સરકાર પર કોઈને ભરોસો નહીં. ટ્રેનમાં જે ટોયલેટ હોય એમાં પણ ડબલા બાંધેલા આવે છે, તો કઈ રીતે એ લોકો સુવિધાની એની વાત કરે છે? માત્ર સરકાર પોતાના આર્થિક ફાયદા ખાતર આ ભાવ વધારો કરી રહી છે, એની સામે પેસેન્જર કોઈ આનો ફાયદો નથી.
મોંઘવારીની કેટલી અસર લોકોના ગજવા પર પડશે?
આની ખૂબ જ મોટી અસર મુસાફરો રહેવાની છે. એવું નહીં કે આની અસર લાંબા, આજે ગુજરાતમાં પણ આપણે ભાવનગર જવું હોય કે અમદાવાદ જવું હોય તે બી 125 કિલોમીટરની ઉપરની મુસાફરી થાય છે, એટલે પેસેન્જરોને આનો ખૂબ જ મોટો નુકસાન થશે આ ભાવ વધારાના કારણે. સરકારે આ બધું વિચારવું જોઈએ. ભાવ વધારોની સાથે વાંધો નથી, એની સામે તો પેસેન્જર સુવિધા પણ આપો તો કોઈ વાંધો નથી.
Bureau report, LK Star News, Surat.